હેલો મિત્રો, તમારા ઘર બેઠા તમારે જો ઓનલાઇન શોપિંગ કરવી હોય તો તમે કેવી રીતે તમે ઓનલાઈન તમે ઘર બેઠા શોપિંગ કરી શકો છો અને કોઈ પણ વસ્તુ તમને જે ગમતી હોય એ તમે ઘર બેઠા તમે ઓર્ડર કરી શકો છો. તો કેવી રીતે તમારે વસ્તુ ઓર્ડર કરવાની છે, કોઈ પણ વસ્તુ, કપડાં કે મોબાઈલ કે કોઈ પણ વસ્તુ, તો તમારે ઘર બેઠા તમારે શોપિંગ કરવું હોય તો તમે કરી શકો છો. તો એના માટે તમારે આ ફ્લિપકાર્ટની એપ્લિકેશન છે, તો આ ફ્લિપકાર્ટની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે તમારા ફોનમાં, અને એના પછી તમારે એનું અકાઉન્ટ બનાવી લેવાનું છે. એનું અકાઉન્ટ બનાવીને અને પછી તમને આ આગળ નીચે બધી વસ્તુ તમને જોવા મળશે. મોબાઈલ કે તમારે કોઈ ફોન ખરીદવા હોય, ફોનની તમારે શોપિંગ કરવી હોય કે ઓર્ડર કરવો હોય ફોનનો, તો એ પણ તમે કરી શકો છો. તો આ બધી વસ્તુ તમને મળી રહી છે. અહીંયા કપડાં પણ છે અને નીચે પણ ઘણી બધી વસ્તુ છે. તો આ ગોલ્ડની પણ વસ્તુ છે ઘણી બધી. તો આ જે તમારે ઓનલાઈન તમારે શોપિંગ કરવી હોય, ઓનલાઈન ઓર્ડર કરવો હોય એ તમે કરી શકો છો. અને કદાચ તમને અહીંયા તમને ના મળે તો અહીંયા ઉપર તમારે જે તમારે વસ્તુ જોઈતી હોય એ તમારે અહીંયા લખી લેવાની છે અને અહીંયા લખીને તમારે સર્ચ કરવાનું છે, એટલે એ વસ્તુ તમારી સામે આવી જશે. આવી રીતે તમે ઓનલાઈન શોપિંગ કરી શકો છો. તો કોઈપણ વસ્તુ તમારે ઓર્ડર કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો છો? તો માનો કે તમને આ ફોન ગમે છે, તો આ તમારે ફોન છે ઓર્ડર કરવાનો છે, શોપિંગ કરવાનો છે આ ફોન, તો એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરીને અને પછી અહીંયા નીચે અભી ખરીદો એનું આઇકન છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પછી તમારે તમારું ફૂલ એડ્રેસ નાખવાનું આવશે અને પછી મોબાઈલ નંબર નાખવાનો આવશે અને એના પછી તમારે ઓર્ડર કરી દેવાનો છે. તો એ ઓર્ડર છે લગભગ 3 દિવસમાં કે 4 દિવસમાં જ ઠેઠ તમારા ઘરે એ ઓર્ડર છે આવી જશે અને એ વાતનું કોઈ પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. એ તરત ઓર્ડર છે તમે આ કરશો એટલે તમારા ઘરે આવી જશે, તમારે ઘર બેઠા. તો આવી રીતે તમારે કોઈ પણ ઓનલાઈન વસ્તુ તમારે ઓર્ડર કરવો હોય તો તમે કરી શકો છો. તો અહીંયા તમને ઘણી બધી જે તમારે વસ્તુ જોઈ હોય એ મળી રહેશે. તો તમે જોઈ શકો છો, બહુ બહુ અહીંયા વસ્તુ છે. અને કદાચ તમને અહીંયા ના મળે તો તમારે અહીંયા કંઈ પણ અહીંયા સર્ચ કરી દેવાનું છે જે તમારે વસ્તુ લેવાની હોય તે, અને એ રીતે કરીને તમારે ઓર્ડર કરવાનું છે. તો બસ આવી રીતે તમારે બહુ આસાનીથી તમે ફ્લિપકાર્ટમાં તમે ઓનલાઈનમાં ઓર્ડર કરી શકશો અને ઓનલાઈનમાં તમારા ઘર બેઠા તમે શોપિંગ કરી શકશો, કોઈ પણ કપડાં કે કોઈ પણ બીજી વસ્તુ તમારે લેવી હોય એ. તો હજી સુધી જો તમે આ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો છે એને પણ લાઇક જરૂરથી જરૂર કરી લેજો.